બનાવી લી. હેલો ગાઈસ, આજ મારી મમ્મી પુલ્લા બનાવે છે.
અને એની જોડે ખીર.
अच्छा, ऐसा आज कैसे हो गया પુલ્લા બનાને का?
આ તો જયલાની ફરમાઈશ હતી ને એટલે.
એવું મને નથી ખબર.
હા,
એવું લાગે ફોલોવર વધી ગયા છે એટલે આજે મારી હારું બનાવે છે.
એટલે.
તો કોઈ દિવસ બધા બનાવતી નથી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં.
તો આજે હું બનાવી રહી છું.
તો કોણે કોણે ખીર અને પુલ્લા ખાધ્યા છે? તો આજે તમે બનાવું છું બેસન અને મેથીના પુલ્લા.
हाँ
મેથીની ભાજી તો તમે આપણા ખેતરમાં જોઈ જ છે ને. તો આજે આપણે લાયા હતા તાજી તાજી ભાજી, એટલે આપણે બનાવ્યા બેસનના પુલ્લા.
हाँ।
તો તમે શું કહો છો? મેથીને બેસનના બનાવો છો એના પુલ્લા કહો છો કે કશું બીજું કશું કહો છો? એ તમે અમને જરૂરથી કહેજો.
और गाइस, और और जितना अभी बन रहा है तब तक एक एग्जाम्पल के लिए एक खा के देखता है।
અને આ અને આ જો આપણે બનાવી છે ખીર. આ ગામડાનું એકદમ દેશી ભોજન કહેવાય, દેશી અને પ્રખ્યાત
એવું
મીઠી ખીર અને મેથીના પુલ્લા.
આય આય, હવા જોરદાર છે.
તો તમે એક વખત બનાવીને આ રીતના ખાઈ જોજો. અને તમને અમારો આ વિડીયો જો
આરામથી આરામથી રાગી રહી.
ના આવી ગયો.
हम्म, क्या मजा आ गया।
અને તારું લીધો.
હું ખાઉં છું. हम्म, आ पुल्ला बहुत ज़्यादा यमी है, मज़ा आ गया।
અને તમે કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો કે તમે આ ખીરને પુલ્લા કોઈ દિવસ ખાધ્યા છે અને બનાવ્યા છે, અને ના ખાધ્યા હોય તો એક વખત બનાવી અને ટ્રાય જરૂરથી કરી જોજો. ખીરના પુલ્લા ખાવાની ખૂબ મજા આવે છે. અમારા ગામડાનું તો આ ફેમસ ભોજન છે.
હમ અચ્છા,
તો મળશું આપણે નવા વિડીયોમાં.
હા, એવું પણ પેલી છેલ્લી વાત.
અને અને તમને મારા વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. આ બનાવી છે આપણી ખીર, આપણા ઘરના દૂધની.
એવું,
હા, જેમ કે ઓલરેડી ગાય અમારી જોડે તો ગાયો ભેંસો છે જ.
હા,
અમારો ધંધો ખેતી છે, બરાબર? અમારું ખેતર તો અમે તમને બતાવ્યું જ છે.
સરસ.
અને અમે અમે ગાયો ભેંસો અમે ફાર્મિંગ કરીએ છીએ, બરાબર?
હા हाँ,
તો તમે નવા હોય અમારા વિડીયો પર તો અમારા વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
नहीं, ठीक है। और ये वीडियो ख़त्म हो रही है गाइस। अभी तक अच्छा लग रहा है वीडियो तो thank you guys, thanks for watching, bye bye.